Hello friends, welcome to Car Beast. car બીસ્ટની અંદર આજે creta modification માટે આપણે વાત કરીએ તો 2 લાખની અંદર જે આપણે વસ્તુ ક્રેટાની અંદર ઇન્સ્ટોલ કરીને આપવાના છીએ એમની વાત કરીએ. જેમની અંદર સૌપ્રથમ વાત કરીએ તો પ્લેયર જે જાપાન રહેવાનું છે, ઓન્કિયો 360 ડિગ્રી સપોર્ટેડ છે અને એમનું વિડીયો રિઝોલ્યુશન અને ઓડિયો quality એક નંબર રહેવાની છે. જેમની અંદર વાત કરીએ તો 360 ડિગ્રી કેમેરા જે અલ્ટ્રા ઓડિયો 1080 મેગાપિક્સલ ક્લિયરિટી સાથે આપવાના છીએ અને આપને drone view, bird view active કરીને આપવાના છીએ કેલિબ્રેશન સાથે. એ સિવાય વાત કરીએ તો એલઈડીની અંદર ઓટોબોન અથવા અલ્ટ્રા ઓડિયો કંપનીની અંદર એલઈડી બે સેટ રહેવાની છે, જેમનું પરફોર્મન્સ, લાઇટ પરફોર્મન્સ એકદમ સરસ છે. વ્હાઇટ અને વોર્મ વ્હાઇટ બંનેની અંદર અવેલેબલ છે અમારી પાસે. તો મિત્રો, જ્યારે આપણું પ્લેયર જ જાપાન ટેકનોલોજી છે તો એમની સાઉન્ડ quality માટે સ્પીકર પણ ઘણા સારા હોવા જોઈએ, જેની અંદર ફોકલ, કોએક્સેલ અને કમ્પોનેન્ટ જે અમારી પાસે અવેલેબલ છે, જે આ સિરીઝની અંદર અમે તમારા આ પેકેજની અંદર ઇન્સ્ટોલ કરી આપીશું. એ સિવાય વાત કરીએ તો મોરલની અંદર કોએક્સેલ કમ્પોનેન્ટ જો તમારી રિક્વાયરમેન્ટ હોય તો એ કરી આપશું અને મોરલની અંદર અમે કસ્ટમરને જો અગર ચાર કમ્પોનેન્ટની જરૂર છે તો પણ કરી આપીશું, જે અમે તમને વિશ્વાસ આપીએ છીએ મિત્રો. એ સિવાય modification ની અંદર વાત કરીએ તો રૂફ બોક્સ જે જેન્યુન રહેવાનું છે, હુન્ડાઈ જેન્યુન. એ સિવાય વાત કરીએ તો ફ્રન્ટ ડેશબોર્ડની સ્પીકરની જાળી જે જેન્યુન છે, ફ્રન્ટ સ્પીકર્સ જે જેન્યુન છે. એ સિવાય ક્રૂઝ કંટ્રોલ, સ્ટેરિંગ કંટ્રોલ એ પણ હુન્ડાઈ જેન્યુન છે. એ સિવાય જેન્યુનની જો વાત કરીએ તો હુન્ડાઈ જેન્યુન ગ્રીલ લાઇટ અમારી પાસે અવેલેબલ છે, જેન્યુન મિરર, જે પેનલ, સ્વિચ, વાયરિંગ સાથે જે બધી જ વસ્તુ જેન્યુન આવશે મિત્રો. એ સિવાય વાત કરીએ તો આ પેકેજની અંદર અમે એમ્બિયન આપવાના છે જે પ્રોપર છે મિત્રો. જો જાણીએ કે એ એમ્બિયન કેટલા પીસ અમે તમને આપીશું, જોઈ શકો છો. ચાર ડોર, ડેશબોર્ડ, એ સિવાય ગ્લો બોક્સ, ડેશબોર્ડની નીચેના પાર્ટમાં, સીટની નીચે એકદમ premium છે, જે આપની ગાડીને લાઇટિંગમાં એક નવો જ લુક આપશે. એ સિવાય વાત કરીએ તો ગાર્નેશ સ્ટેનલેસ સ્ટીલ રહેવાની છે, જેમનું મટીરિયલ તમે જોઈ શકો છો. લાઈફ ટાઈમ અમને કશું નથી થવાનું. એ સિવાય વાત કરીએ તો ડોર વાઇઝર, જે ડોર વાઇઝર ક્રોમ લાઇનિંગની અંદર રહેવાના છે, ખૂબ જ બ્રાન્ડેડ કંપનીમાં છે મિત્રો. એ સિવાય વાત કરીએ તો શાર્ક એન્ટેના, જે તમારા કારના બોડી કલર પ્રમાણે મેચ કરી આપીશું. તો મિત્રો, સ્ટેરિંગ કવરની વાત કરીએ તો સ્ટેરિંગ કવર બહુ સારા લેધરમાં રહેવાનું છે અને જેન્યુન ફિટમેન્ટ છે, જે કટ ટુ કટ આવશે, કંપની ફિટમેન્ટ આવશે. એ સિવાય વાત કરીએ તો ઇન્ડિકેટર વેન્ટ, જે આગલા વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે જીએફએક્સનું છે. જો modification ની વાત કરીએ તો modification માં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ, આપના એલોય વ્હીલ જેન્યુન હોવા જરૂરી છે, જે અમે તમને Creta ની અંદર જેન્યુન એલોય વ્હીલ પ્રોવાઈડ કરાવીએ છીએ. એ સિવાય વાત કરીએ તો રૂફરેલ, રૂફરેલની quality ખૂબ જ સરસ છે, તમે જોઈ શકો છો. એકદમ ગ્લોસી ફિનિશ આવવાનું છે, જેમાં સિલ્વર કલર, બ્લેક કલર બંને આપને મળી રહેશે. એ સિવાય વાત કરીએ તો ટ્રે, જે પાર્સલ ટ્રે હુન્ડાઈ જેન્યુન છે, જોઈ શકો છો તમે, બિલકુલ જેન્યુન હુન્ડાઈ આપને મળી રહેશે. એ સિવાય વાત કરીએ તો ડેમ્પિંગ, ડેમ્પિંગની અંદર ઘણી બધી રેન્જ છે મિત્રો, તમારી પસંદગી પ્રમાણે અમે ઇન્સ્ટોલ કરી આપીશું. Damping 1.8, 2.3, 2.5, ડેપ્સ કંપની, અલ્ટ્રા ઓડિયો, મોરલ, ઘણી બધી કંપનીમાં છે. એ તમારા રિક્વાયરમેન્ટ પ્રમાણે, તમારી જરૂરિયાત પ્રમાણે કરી આપીશું. અને અમારા આ વિડીયોની અંદર અમે તમને બતાવી રહ્યા છીએ જે 360 ડિગ્રી સ્કિન મેટ, જે તદ્દન નવું છે માર્કેટમાં. જુઓ તમે એમનું કલર કોમ્બિનેશન, એમની ગ્રાસ અને એમનું મટીરિયલ તમે જોઈ શકો છો. શાકા મટીરિયલ, પ્યોર ઇમ્પોર્ટેડ મટીરિયલ છે અને આમની એબ્રેઝન કેપેસિટી ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો. આમની જે લાઈફ છે એ બીજી મેટ કરતાં ઘણી બધી વધારે રહેવાની છે મિત્રો. આ બધી વસ્તુ 2 લાખના પેકેજમાં Creta ની અંદર અમારે ત્યાં અવેલેબલ છે. એ સિવાય હવે નેક્સ્ટ વિડીયો જે આવશે 2,51,000 માટે આવશે અને એ વિડીયો ઘણો ધમાકેદાર અને premium રહેવાનો છે. અને મિત્રો, આવા જ ધમાકેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ car Beast rajkotને આપ સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો જો તમને પસંદ આવે તો લાઈક પણ કરજો. Thank you.